સુરતના વેસુ વિસ્તારમાં બીઆરટીએસ બસ ચાલક દ્વારા અકસ્માત સર્જાવામાં આવ્યો સુરતના વેસુ વિસ્તારમાં આવેલ એસડી પાસે બની અકસ્માતની ઘટના સમાન દોડતી બીઆરટીએસ બસ દ્વારા અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત બીઆરટીએસ બસ ચાલકે એક મહિલાને ચપેટમાં લેતા મહિલાને ગંભીર ઈજાઓ તથા મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત મહિલા લંચ કરવા જતી વખતે તે સમયે અકસ્માત સર્જાયો હતો જેમાં મહિલાનું ઘટના સ્થળે મોત થતા રાહદારીઓ દોડી આવ્યા હતા મોપેટ પર સવાર મહિલા સથી કર્મચારી સાથે લંચ કરવા જતી સોનલ બહેનનો અકસ્માત થયો હતો મૃતક સોનલ પરાગ નામક મહિલાનું ઘટના સ્થળે મોત થતા મહિલાની ઉંમર વર્ષ શાસ્ત્રે જાણવા મળ્યું છે મૃતક સોનલબેન ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી વેસુપોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ પરવીણભાઈ બધાને मेरा नाम राधा सेंद गुप्ता है मैं मेरा सुमन मलाट मैं उसकी फ्रेंड हूँ जिसके साथ आज दो दुर्घटना होंगे मैं उसकी फ्रेंडीज इतना तो नहीं पता क्या हुआ तो मुझे अचानक कॉल आता है मेरे फ्रेंड के साथ ये चीज हुआ है और ये बस लेट का बस उसके वैसे ये सब हुआ है મેં એ નિવેદન કરના ચાતા આપણે પ્રાઇવેટ રોડ ક્યા હુ કમ થી કમ વહા પે ચલા તરફ આને જ आज इसके साथ उसके दो बच्चे आ गए जाते उसके दो बच्चों का क्या होगा ये कितने साल की थी की थी उम्र कितनी और क्या था काम करती मैं ऑफिस में करती थी फैशन डिजाइनिंग की वहाँ पे करती थी लंच के लिए जा रही थी आज उसको पता नहीं होगा मैं चीज को रिक्वेस्ट करती हूँ हर बस वाले तो करके आराम में चलते आने जाने वालों को परेशान ना करे अपने उनके लिए अलग से रास्ता दिया हुआ है वो रास्ते पे गया थी बस चलाए मेहरबानी करके